નમસ્કાર મિત્રો, Asha Insan Ki યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ગુપ્ત રીતે કરો આ નવ ઉપાય, સફળતા તમારી આગળ વધશે. નંબર એક, દરરોજ જાગ્યા પછી સૌથી પહેલાં તમારો જમણો પગ જમીન પર રાખો. આવું કરવાથી કોઈ પણ કામમાં અડચણ આવતી નથી. નંબર બે, દર સોમવારે ભગવાન શિવની સામે લોટનો પંચમુખી દીવો પ્રગટાવો અને હળદરવાળા દૂધનો અભિષેક કરવો. આમ કરવાથી તમારી બધી સમસ્યાઓ પૂર્ણ થશે. નંબર ત્રણ, કોઈ પણ મહત્વપૂર્ણ કામ માટે ઘરની બહાર નીકળતી વખતે ત્રણ તુલસીના પાન ખાવા. આ તમારા કામમાં કોઈ પણ પ્રકારના અવરોધને દૂર કરશે. નંબર ચાર, ઘરમાં પૂજા અને આરતી કરતી વખતે દરરોજ સવારે આરતીના દીપમાં ત્રણ લવિંગ નાખીને આરતી કરવાથી બધી સમસ્યાઓનો નાશ થાય છે અને દરેક કાર્યમાં વિજય પ્રાપ્ત થાય છે. નંબર પાંચ, કોઈ મહત્વપૂર્ણ કે શુભ કાર્ય માટે ઘરની બહાર નીકળતી વખતે જો તમે ઈચ્છો કે તમારા કામમાં કોઈ અડચણ ના આવે તો તમારા ઘરના મુખ્ય દરવાજાની બહાર જમણો પગ પહેલાં મૂકવો. નંબર છ, તમારે હાથે પંચમુખી દીવો બનાવો અને હનુમાનજીના મંદિરમાં સરસવનું તેલ લઈ હનુમાનના ચરણો પાસે દીવો પ્રગટાવો. આમ કરવાથી તમારા કામમાં આવતી દરેક અડચણ દૂર થાય છે. નંબર સાત, એક નાળિયેર પર સિંદૂરનું તિલક લગાવો અને તમારા કાર્યમાં તમારી સાથે લઈ જાઓ અને જ્યારે કાર્ય સફળ થાય ત્યારે આ નાળિયેરને ભગવાન ગણેશના મંદિરમાં અર્પણ કરો. નંબર આઠ, દરેક શનિવારે પીપળના ઝાડ નીચે સાત સરસવના તેલનો દીવો કરો અને સાત વખત પરિક્રમા કરો. આ ઉપાયથી તમે કોઈ પણ કાર્યમાં સફળ થશો. નંબર નવ, દરરોજ સવારે સ્નાન કર્યા બાદ તાંબાના વાસણમાં પાણી ભરીને તુલસીના છોડને અર્પણ કરો અને સાત વખત પરિક્રમા કરો. ભક્તિ અને શ્રદ્ધા સાથે આ ઉપાય કરશો તો તમને દરેક શુભ કાર્યમાં સફળતા મળશે. જો તમને અમારા દ્વારા આપવામાં આવેલી આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો. તો ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.